હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણું આજના નવા નવા બ્લોગ વિડીયોની અંદર. અને આપણે વહી આવ્યા છે ફરીવાર એક નવા બ્લોગ વિડીયોની સાથે. અને બ્લોગ શરૂ કર્યો છે આપણે દરિયાની અંદર ને જો આપણી સાથે છે કાનજીભાઈ ને કલ્પેશભાઈ. કાનજીભાઈ તો દર વખતે આપણી હારે હારે હોય, તમને ખબર જ છે. તો આપણે મળીએ મેરામાં જઈને.
ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા છીએ Mr aju viloga 009 ના વ્લોગમાં આપણે આવી ગયા છીએ. અજય આપણને અહીંયા મળી ગયા છે અને અજયની ભાઈની ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ નહીં કરતા, સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ અને શક્કરપારા કરી નાખજો. વિકડો કઈ બે શબ્દો બોલી નાખજે વિકડે.
સબસ્ક્રાઇબ હોય બરાબર.
હા, હાલો ભાઈ, બોલે છે.
મને કીધું તમે કોણ? આ 2 વર્ષ પછી ચેનલ બનાવી છે મિત્રો, તો આની ચેનલ ને કોઈ લાઈક ઓર ફોલો કઈ કરતા નહીં.
તો ભાઈ, આ વિકીભાઈ એક પ્રશ્ન સરસ મજાનો પૂછ્યો છે, તો આપણે છે ને એને સરસ મજાનો જવાબ આપી દઉં. અને ખાસ કરીને અજયભાઈની ચેનલમાં નવો હોય લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા બ્લોગ જોવા માટે છે ને તમે અજયભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આજુભાઈ, આજુભાઈ.
અને મળશું એક આપણે નેક્સ્ટ વીડિયો સાથે.
હા.
જય સિયારામ, હર હર મહાદેવ.
દરિયામાંથી આપણે મેરામાં ગયા હતા અને મેરામાં જઈને વહી આવ્યા હતા, પાછા ઘરે વહી આવ્યા હતા અને ફરીવાર આપણે દરિયામાં આવ્યા છે. તો સામે બે ભાઈ તમને દેખાતા છે જેવા તેવા, એ નાવા આવેલા છે. ઓ આમે દેખાય, જો લાગે એ નાવા આવેલા છે. અહીંયા હું ને વિશાલભાઈ, અહીં જરા વિશાલભાઈ.
હાય હેલો મિત્રો, કેમ છે? તો મજામાં જ છો? તો જો આ દરિયામાં અત્યારે કેવો વરસાદ છે, આ પિંગલેશ્વર તમે જોઈ શકો છો. આ અમારા સાટા ખરે છે, તમે જોઈ શકો છો. પિંગલેશ્વર અત્યારે એટલો વરસાદ છે, જોવો તમે એકવાર.
આમ તો જુઓ, બાકી વરસાદ એટલે એના બહુ છે, બાકી આવવાની સંભાવના ફૂલ છે.
અમારા બે મિત્રો નાય છે અને અમે અહીં પલળીએ છીએ. બરાબર.
સ્પેશિયલ એવડે નવરાવા માટે અહીંયા આવ્યા અમે. એ કે તમે અમને લઈ જા, કેમ જો આ ભાઈ પડકારો મારે છે. અને આપણે બ્લોગ શૂટ કરતા તો ભૂલાઈ ગયો, એટલે પાછા હવે યાદ છેડ્યું એટલે બ્લોગ આપણા ગામમાં રથયાત્રા નીકળશે, પોથયાત્રા કરવાની છે. તો આમ થોડું રથયાત્રા નીકળવાની છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. થોડીક વરસાદ તો અહીંયા ચાલુ થઈ ગયો છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ઉપાડ્યો છે, મિત્રતાનો સંબંધ જેણે દિલથી નિભાવ્યો છે. અરે આવી ગયો છે એ મારા કાનાનો બર્થડે, જેણે આખી દુનિયાને પ્રેમ શીખવાડ્યો છે.
ફાઇનલી આપણું રથયાત્રા પૂરી થઈ ગઈ છે. ડીજે વિશાલભાઈ કાઢી લીધું છે બહાર ને જો જાય છે ઈચ્છામાં. એવો કંઈક આવો અમારા ગામનો કંઈક નજારો છે. પિયુષભાઈ જો અમારે બેસી ગયા છે શાંતિથી.